વહાલા શ્રીનાથજીના સૌને જય શ્રી કૃષ્ણ આપનું સ્વાગત છે અમારી ચેનલ પુષ્ટિ વચન પર કેવલ લૌકિક ફાયદાઓ માટે જ્યારે ધર્મસ્થાનોનો ઉપયોગો કરવા લાગશો તો માણસ પવિત્ર થવા માટે જશે કે અને આપણે જ્યારે ને લૌકિક અને અપવિત્ર કરીશું આ રીતે કારણ કે અપવિત્રતા એ કેવલ ગંદકી કરવાથી નથી થતી ત્યાં લૌકિક વિચારોને પ્રવેશવાથી થાય છે અને એટલા માટે સમાજે જાગૃત થવાની જરૂર છે ક્યાં જઈને કેવી વાતો સંતો ગુરુજનો પાસે બેઠા હોય ત્યારે બને તો એમને પણ ભગવત ચિંતન થાય એવી ચર્ચા કરો પાખંડી નિરતા સંતો વિરક્તા પરિગ્રહ વિરક્તો પરિગ્રહ વાળા થઈ ગયા તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયક કન્યા વિક્રણો લોભા દંપતિ નામ ચકલકનમ ઘરે ઘરે ક્લેશ જોયા ઘરે ઘરે ઝઘડા જોયા બધા કલયુગ એટલે ક્લેશ આ બધા જ લક્ષણો જોતા જોતા નારદજી કહેવા લાગ્યા કે હું વૃંદાવનમાં આવ્યો અને જ્યાં વૃંદાવનમાં આવ્યો ત્યાં એક મેં દ્રશ્ય જોયું ને મને બહુ આશ્ચર્ય થયું અને મને જતા જોઈ એક સ્ત્રી અવાજ લગાવ્યો મહાત્મા મેં પાછળ વળીને જોયો તો એક સ્ત્રી યુવાન અને એના ખોડામાં બે ઘરડા પુરુષો સૂતા છે આશ્ચર્ય થયું કોણ હશે આ સ્ત્રી અવાજ લગાવીને કહ્યું કે અરે ક્ષણવાર માટે ઉભા રહો આ કારણ કે સંતના દર્શન મહાત્માના દર્શન ક્ષણવારના દર્શન સમસ્ત પાપો નો સંહાર કરનારા છે કોઈ મહાપુરુષના દર્શન થઈ જાય તો એ સમસ્ત પાપોનો સંનાશ સૌનાશ થઈ જાય ગંગા સ્નાન બરાબર છે એટલે જ આપણે ત્યાં પધરામણી આ બધું કરાવીએ છીએ એનો ભાવ શું કહેવાય છે કે મહાત્માઓના ચરણ એ તીર્થ સમાન છે એમ કહ્યું આપણે આપણા ઘરને તીર્થમાં નથી લઈ જઈ શકતા પણ આ ચાલતા ફરતા તીર્થ જો આપણા ઘરે પધારે તો આપણું ઘર પવિત્ર બની જાય આ ભાવથી આપણે ત્યાં પધરામણી થાય છે તીર્થ સકલ સનાત રેણુ સમાજ વલ્લભાખ્યાનમાં ગોપાલદાસે કહ્યું ને કે મહાપ્રભુજી સકલ તીર્થોમાં પધારે પૂછું કે મહાપ્રભુજીને તીર્થ કરવાની શું જરૂર છે તો કહ્યું મહાપ્રભુજીને તીર્થની જરૂર નથી પણ તીર્થોને મહાપ્રભુજીની જરૂર છે કારણ કે આવા ભગવત સ્વરૂપ આચાર્ય જયારે તીર્થોમાં પધારે છે ને ત્યારે તીર્થોમાં અનેક લોકો પોતાના પાપ મૂકી ગયા હોય છે તીર્થો પણ મનમાં ક્લેશ કરતા હોય છે કે આટલા પાપોનો અમે નાશ કેમ કરીશું પણ જ્યારે આવા મહાપુરુષો પધારે ત્યારે તીર્થો પણ એમના ચરણ ધૂલીમાં સ્નાન કરી અને પોતે પવિત્ર થઈ જતા હોય તીર્થ સકલ સનાથ કીધા ચરણ રેણુ સમાજ અને આમ નારદજીના દર્શન થયા ને પૂછું કે તમે છો કોણ અને ત્યારે સ્ત્રી પોતાનો પરિચય આપતા બોલી રીતે ખ્યાતા ઇમૌ મે તનય જ્ઞાન વૈરાગ્ય ના માનૌ કાલયોગે उत्पन्ना द्रविड़े साह कर्णाटके गता गचित क्वचित महाराष्ट्र गुर्जरे जीर्णता वस्त्री कहने लगी अहम भक्ति मैं भक्ति हूं और ये दोनों वृद्ध पुरुष मेरे दोनों पुत्र हैं एक है ज्ञान दूसरा है वैराग्य મેં દ્રવિડ દેશ મેં ઉત્પન્ન હોય કર્ણાટક મેં વૃદ્ધિ કો પ્રાપ્ત મહારાષ્ટ્ર પૂજાઈ પણ આવી તો ગરડી થઈ ગઈ હવે આવું લોકો સાંભળે તેને ગમે હોય મહારાષ્ટ્રના સંતો મહાત્માઓએ અનેક અનેક અર્થો કર્યા કોઈ એમ કહું જીર્ણતામ ગતા એટલે કે જેમ માટીનું કોઈ પુતળું હોય ને એને જીર્ણ રજ રજ કરી નાખો એને કહેવાય જીર્ણતામ એટલે કે ગુજરાતના રજે રજમાં વ્યાપી ગઈ એક અર્થ એમ કર્યો એક અર્થ એમ કર્યો કે યુવાનીમાં તો બા બધે રહે પણ ગડપણમાં જે દીકરો બાને સાચવે તો બા બધી મિલકત એને આપતા જાય એમ યુવાનીમાં તો બધે રહ્યા પણ ગડપણમાં ગુજરાતના લોકોએ ભક્તિને સાચવ્યા એટલે બધી મિલકત ગુજરાતીઓને આપતા જાય એક અર્થ એમ પણ કહે એક અર્થ એમ કર્યો કે જેમ ગરડા કોઈ વ્યક્તિને એક જગ્યાએ બેસાડો ને પછી કોઈ ઊભું ન કરે ત્યાં સુધી ઊભા ન થાય તો કે ગરડા થઈને ભક્તિ મહારાની ગુજરાતમાં એવા બેઠા કે પછી ઉભા જ ન થયા સદાય ગુજરાતમાં એમનો નિવાસ થઈ ગયો પણ અહીંયા પ્રમાણે બહુ રાજી થવા જેવું નથી જીર્ણતામ ગતા કે વેપારી પ્રજા રહી ને ગુજરાતની દરેકમાં એમ વિચાર કરે આ કરું તો ખરા પણ મળે શું હવે જો ભક્તિમાં વિનિમયનો વિચાર કરે તો ભક્તિ ગરડી થઈ જાય ભક્તિમાં સ્વના લાભનો વિચાર કરે તો ભક્તિ ગરડી થઈ જાય ઘણા લોકો તો એક એક માળા સામે જુએ કે થયું નહીં એ રીતે માળા અરે માળા કરી શક્યા ને એ જ મોટી કૃપા છે એમ ન વિચારો કે આજે મેં માળા કરી તો શું મળશે એમ વિચારો કે મેં કંઈક કર્યું હશે જેથી આજે એક માળા હું કરી શકું નવ યમનાષ્ટક કરીને મને યમનાજી શું આપશે એનો વિચાર કરો પણ યમુનાજી કેટલી મોટી કૃપા મારા ઉપર કરી આજે હું નવ યમુનાષ્ટક કરી શક્યો ભગવત નામથી મોટું ફળ આ દુનિયામાં બીજું કોઈ નથી એટલે ભગવાનના નામથી શું મળશે એ વિચાર નહીં પણ મેં કોઈ સત્કર્મ કર્યા હશે કે આજે મારા મુખમાં ભગવાનનું નામ આવ્યું એટલે કે નામ લઈ શક્યા એ જ મોટું ફળ છે સેવા કરી શક્યા એ જ મોટું ફળ છે સેવા કરવાથી શું મળશે એનો વિચાર ન કરો ભગવાનના નામને ફળ રૂપે માનો સાધન રૂપે ભક્તિ મહારાજ કહેવા લાગ્યા ગુજરાતમાં ગરડી થઈ પણ પાછી જયારે વૃંદાવનમાં આવી તો યુવાન બની ગઈ વૃંદાવનની ભૂમિનો એ પ્રભાવ છે અને આજે આપણા બધાનો અનુભવ છે ને કે જ્યાં ટ્રેનમાંથી વ્રજમાં ઉતરીએ ચાલ્યા ના રે લોકો જે માજી વર્ષના ઘરમાં ચાલ ડગલા ચાલવા હોય તોય હાથ પકડવો પડે એ દોડી દોડી નાખી પરિક્રમા કરી આવે ગિરરાજ જાણે ભક્તિમારાની યુવાન થઈને ત્યાં નૃત્ય ન કરતી હોય એમની અંદર વૃંદાવનમાં આવીને હું યુવાન થઈ પણ વિચિત્ર વાત એ થઈ કે મારા બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય બંને વૃદ્ધ થઈ ગયા અને મા યુવાન હોય ને પુત્રો વૃદ્ધ હોય એ તો વિચિત્ર વાત કહેવાય મા માટે દુઃખદાયક કહેવાય દુનિયામાં ઊંધું હોય માં ગરડી હોય ને દીકરા યુવાન હોય નારજી આપ કોઈ ઉપાય કરો મારા દુઃખનું નિવારણ કરો અને એટલા માટે ભક્તિ યુવાન પણ પ્રસન્ન ત્યારે હોય જ્યારે જ્ઞાન અને વૈરાગ્ય યુવાન થાય અને એટલા માટે ભાગવત કથાનો આશ્રય કરવો કારણ કે અહીંયા જ્ઞાન યુવાન થશે સમજ આવશે ભગવાન વિશે ખ્યાલ આવશે ધર્મ વિશે સમજ આવશે ભાગવત સાંભળવાથી જ્ઞાન યુવાન થાય અને વૈરાગ્ય યુવાન થાય આ તમારો વૈરાગ્ય છે ને કેટલા બધા તમારા કામો પેન્ડિંગ છે છતાંય બધું છોડી ચાર ચાર કલાક કથામાં બેસો છો આ તમારું વૈરાગ્ય જ છે નહી તો આજના માણસને બે મિનિટ બેસાડવો અઘરો છે અને છતાંય આટલા કલાકો બેસે મોટી વાત છે તમે ભગવાન માટે બેઠા છો અને બીજી વાત એ કે ચાર ચાર કલાક આપણે કોઈને નડ્યા નહીં એ ઓછું છે નહીં તો માણસે અત્યારે કેટલાય ફોનો ફેરવી નાખ્યા કેટલાને પાડી દીધો હોય કેટલાને ઉપાડી દીધો હોય આ માણસ તો એવો જ છે હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે દડ દર દડ દર દડી પડે ભાઈ માણસ છે આ માણસ કોઈ એમને બેસી શકે એમ નથી અને એટલે એકવાર જીવનમાં યાદ રાખજો સારું નહીં કરો ને તો ખોટું થશે સારું નહીં વિચારો તો ખરાબ વિચાર આવશે અને એટલા માટે પોતાના જીવનને સત્કર્મોમાં વ્યસ્ત રાખજો તમારા મનને સદવિચારોમાં વ્યસ્ત રાખજો કારણ કે આને નવરું પાડશો ને તો આ નબળું ગોતી લેશો આ મનનો સ્વભાવ છે એને જો નવરું કરશો તો નબળા જગ્યાએ બેસી જશે એ નબળું નબળું વિચારવા લાગશે અને એટલા માટે એ સબ્જેક્ટ ગોતે એના કરતા તમે એને સબ્જેક્ટ આપતા મનને સદવિચારોમાં પ્રવૃત્ત રાખજો કયું જ્ઞાન અને વૈરાગ્ય યુવાન હોય ત્યારે ભક્તિ પ્રસન્ન થાય છે કયું નારદજી આપ કોઈ ઉપાય બતા નારદજી શ્રવણ કરી રહ્યા છે ભક્તિ મહારાજની કહેવા લાગ્યા કે આ કલયુગને પરીક્ષિત મહારાજે કેમ આવવા દીધો જુઓ ને કલયુગનો કેવો પ્રભાવ અને એને કારણે મારા જ્ઞાન અને વૈરાગ્ય બંને પુત્રો વૃદ્ધ થઈ ગયા છે નારદજી કહેવા લાગ્યા તો સારગ્રહી રાજા છે યત ફલમ નાસ્તી તપસાન યોગે સમાધિ નામ ફલમ લભતે કલવ કેશવ કીર્તના સારગ્રહી રાજા હતા પરીક્ષિત મહારાજ કલયુગ જયારે આવ્યો સો દુર્ગુણ છે પણ એક સદગુણ એવો જોયો કે અન્ય અન્ય યુગોમાં જે યજ્ઞ યાગાદી વ્રત ઉપવાસ થી થાય કલયુગમાં કેવલ પ્રભુના નામ લેવા માત્ર થી પ્રભુ કૃપા થાય અને આવો સાર જયારે કલિયુગ જોયો ત્યારે પરીક્ષિત મહારાજે કલયુગને આશ્રય આપ્યો કલયુગ કેવલ નામ આધારા આ કલયુગની વિશેષતા છે બીજું કાંઈ ન થાય તો ભગવદ નામનો આશ્રય કરો હું ફ્રી થઈને એક માળા કરીશ એવી રાહની ચાલતા ફરતા કામ કરતા કરતા જે કરી રહ્યા છો એ કરતા કરતા ભગવાનને સ્મરતા સ્મરણ કરતા હરો ફરો પણ સ્મરો જીવનના બધા જ કાર્યો કરો પણ તમે એમ વિચારવા જશો કે બધું કામ છોડીને કરું તો બહુ ઓછો સમય મળશે પણ જે કાર્ય કરતા હોય કરતા કરતા પ્રભુને સ્મરતા હોય પ્રભુને સ્મરશો તો તમારે કાર્યની સફળતા થશે કલિયુગમાં ભગવત નામનો ખૂબ પ્રભાવ કયો છે એટલે તો ચૈતન્ય મહાપ્રભુને મહાપ્રભુજી જયારે મળ્યા અને ત્યારે સંવાદ થયો ને ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું કે ગાયના સીગડા પર રાયનો દાણો રહે એટલી વાર પણ કોઈ ભગવાનનું નામ લે તો એનો ઉદ્ધાર થઈ જાય મહાપ્રભુજી કહે બિલકુલ સાચી વાત પણ ગાયના સિંગડા પર રાયનો દાણો રે એટલી વાર પણ ભગવાનનું નામ ભૂલે ને તો કલયુગ પ્રવેશી જાય અને એટલા માટે જીવે સતત સાવધાન રહેવું વધત ભીરે સતતમિત આપણે તો બસો ની વાર્તામાં પણ પ્રસંગ આવ્યો છે એક વૈષ્ણવ જતો હતો અને સર્પ પડ્યો હતો ને ખસેડવા ગયો લાકડીથી અને સર્પ મરી ગયો નાગણ જોઈ ગઈ અને એને થયું કે મારા પતિને આને માર્યો છે તો આને છોડીશ નહીં અને દંશ દઈને મારી નાખીશ કાયમ એની પાછળ પાછળ તક ગોતી ગોતી ફરે ના કે અવસર મળે ના દંશ મારે પણ પેલા વૈષ્ણવના મુખમાં સતત ભગવદ નામ રહે અને ભગવદ નામ રહેતું એટલે એ દંશ ન મારી શકતું એકવાર બજારમાંથી જતો હતો એટલામાં કોઈ વ્યક્તિ મળ્યો અને કંઈક લૌકિક વાત કાઢી અને લૌકિક વાત કાઢીને પેલીને તક મળીને એને દંશ દીધો અને એનું મૃત્યુ થઈ ગયું આ સમાચાર કોઈ ગુસાઈજીને આવીને કહ્યા કે આ રીતે નાગણે દંશ માર્યો વૈષ્ણવ પ્રભાવ ન પાડી શકતો પણ જ્યારે ભગવત નામ ભૂલ્યો અને લૌકિક બોલવા લાગ્યો એટલે કાળને એને જ અવસર આપ્યો અને કાળ રૂપી નાગણે આવીને દંશ દીધો ને એનું મૃત્યુ થયું બાકી મૃત્યુ તો ક્યારનું આવી ગયું હતું ભગવદ નામે ની રક્ષા કરીએ અને એટલા માટે એ કહ્યું કે કેવલ કલયુગનો પ્રભાવ એ છે એનું મહાત્મ એ છે કે અહીંયા ભગવદ નામ માત્ર ઉપાય ગોતો એ કહ્યું કે નિશ્ચિત હું તમારા દુઃખના નિવારણ કરીશ એટલામાં આકાશવાણી થઈ નારદજી સત્કર્મ કરો નારદજી ખૂબ કોશિશ કરી ભગવદ્ ગીતાના શ્લોકો વેદોના મંત્રો બોલ્યા પણ આળસ મરડી મરડીને ઉભા થાય ને પાછા સુઈ જાય જ્ઞાન અને વૈરાગ્ય જાગ્રત ન થાય આકાશવાણી થઈ નારદજી સત્કર્મ કરો કયું સત્કર્મ કરો ન કહ્યું આકાશવાણી થઈ તો ખરી આકાશવાણી હંમેશા કોડવડમાં હોય ત્યાં દેવકીજીના જયારે રથની લગામ પકડીને કંસ વળાવવા જાય છે આકાશવાણી થઈ આઠમો ગર્ભ તારો કાળ થશે પણ દીકરો થશે દીકરી થશે કઈ ન કહ્યું અહીંયા કયું સત્કર્મ કરો પણ કયું સત્કર્મ કરવું એ ના કહ્યું નારદજીએ વચન આપ્યું ના ભક્તિ મહારાનીને હું તને વચન આપું છું કે તારા દુઃખનું નિવારણ કરીશ અને નારદજી ત્યાંથી પરિભ્રમણ કરવા માટે ચાલ્યા દુઃખના નિવારણનો ઉપાય ગોતવા માટે ચાલ્યા અને ચાલતા ચાલતા બદ્રીનાથ આવ્યા અને અહીંયા સનતકુમારો સાથે એમનો મેળાપ થયો નારદજી આ રીતે પોતાનું વૃત્તાંત કહ્યું કે સનતકુમારો મારા મનમાં ચિંતા એ છે કે આ ભક્તિના દુઃખનું નિવારણ કેમ થશે જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત કેમ થશે ભક્તિ પ્રસન્ન કેમ થશે સનતકુમારો કહેવા લાગ્યા અમે તો સત્સંગ માટે જ આવ્યા છીએ અરે સત્સંગ માટે આવ્યા છીએ એટલે કોઈ બોલનારું મળે તો અમે સાંભળવા બેસી જઈએ અને કોઈ સાંભળનારું મળે તો અમે કથા ગાવા બેસી જઈએ તમારા દુઃખનો ઉપાય તમારી ચિંતાનો ઉપાય એક જ છે હે નારદજી તમે ભાગવત કથા કરો ભાગવતજી નો એવો પ્રભાવ છે એનાથી જ્ઞાન વૈરાગ્ય ભક્તિ ત્રણેય થઈ જશે પણ કોણ કરે કરે સનતકુમારો અમે તો સત્સંગ માટે આવ્યા છીએ તમે કહો તો અમે પોતે કથા કરીશું અને જયારે આવું સનતકુમારો બોલ્યા નારદજી નો તો આનંદ નો પાર ન રહ્યો એક તો ભાગવત જેવી કથા અને એ પણ સનતકુમારો ના મુખે આનાથી મોટો બીજો લાભ થયો તરત કહ્યું કે હરિદ્વાર પાસે આનંદ નામક તટ છે ગંગાજી નો પવન કાંઠો છે તમે ત્યાં કથાનું આયોજન કર્યું નારદજી તો પ્રસન્ન થઈ ગયા કથાનો પંડાલ તૈયાર કર્યો છે સુંદર વ્યાસપીઠ તૈયાર કરી છે સમસ્ત જનો ને આમંત્રણ આપ્યા છે નદીઓ પર્વતો તીર્થો દેવતાઓ ઋષિઓ મુનિઓ જુદા જુદા રૂપ ધારણ કરીને કથામાં આવવા લાગ્યા આખો એ કથાનો પંડાલ ભરાયો છે શરતકુમારો વ્યાસપીઠ પર બિરાજમાન થયા છે અને ભાગવતતા મહત્તા ને ગાતા શરત કુમારો બોલ્યા સદા સદા શ્રીમદ ભાગવતી કથા યસ્યા શ્રવણ માત્રેણ હરિંત સમાશ્રય સદા સેવન કરો સદા સેવન કરો આ ભાગવતી કથાનો તો એનાથી શું થશે અરે એનાથી એ થશે જે મોટા મોટા યજ્ઞોથી નથી થતો કે શું થશે કે આ કથા શ્રવણ માત્ર થી હરિહિત ચિત્તમ સ્વયં ભગવાન તમારા હૃદયમાં આવીને બિરાજી જશે આ કથા તો એવી દિવ્ય કથા છે શ્લોકાર્ધમ શ્લોક પાદંબા અરે આખો અધ્યાય નહીં તો એક શ્લોક એક નહીં તો અડધો અડધો નહીં તો એનાથી પા શ્લોક એટલું કોઈ શ્રવણ કરી લે ને તો રાજસુ સ્વમેધ યો હો એને રાજસુ અને અશ્વમેધ યજ્ઞના ફલ મળે છે અને એમાં પણ અંતકાલે એ નૈવ શ્રુય શાસ્ત્ર વાત પોતાના જીવનના અંત સમયમાં કોઈ ભાગવત કથાનું શ્રવણ કરી લે તો એને તો લેવા માટે ભગવાન પોતે આવે છે અને એટલા માટે આપણે ત્યાં કહેવાય છે કે અંત સમયમાં કોઈ ભાગવતજીને સાંભળે પણ આપણો અંત સમય ક્યારે કોને ખબર પડે એટલે જયારે ભાગવત સાંભળવાની તક મળે ને ત્યારે પોતાનો જીવન આ સાત દિવસનું છે એ રીતે સાંભળી લેવું તોય જીવનું કલ્યાણ થાય એવો પ્રભાવ ભાગવત કથાનો કરે છે અને એટલા માટે જેની પાછળ કથા થાય એ તો ભાગ્યશાળી છે પણ એના કરતા એ વધારે તમે ભાગ્યશાળી છો કારણ કે તમારી પાછળ કથા કોઈ નથી બેસાડતું તમારી તો આગળ કથા થઈ રહી છે આ તમે જેટલા બેઠા છો ને એ વધારે ભાગ્યશાળી છે તમારી પાછળ કોઈ કથા કરે એનાથી ઉત્તમ તમારી આગળ કથા થાય એ વધારે શ્રેષ્ઠ છે તમે તો પોતે શ્રવણ કરી રહ્યા છો એ વધારે શ્રેષ્ઠ છે હવે તમારે નક્કી કરવાનું ગુજરી ગયા પછી પ્રેત બની એક વાંસના ગાંઠોમાં ફસાઈ અને તમારે જેમ કથા સાંભળવી છે કે પરીક્ષિત મહારાજની જેમ કથા સાંભળવી લોકો ગયા પછીનું પ્લાનિંગ બહુ કરે મારા ગયા પછી બેટા આમ કરજે મારા ગયા પછી આમ કરજે હવે શા માટે હાથે કરીને જાઓ ને તમારા ગયા પછી કોઈ આમ કરે આમ કરે આમ કરે ના કરતા આપણા હાથે સત્કર્મ કરી એને વાગોળતા વાગોળતા ના જઈએ સત્કર્મો કરી એનું સ્મરણ કરતાં કરતા ન જઈએ સંતોષ લઈને ન જઈએ અને એટલા માટે મરી ગયા પછીના પ્લાનિંગ કરવા કરતા જીતા જીવ પોતાના હાથે કરીને જાઓ જે કરવું છે જરૂર નથી કંઈ બહુ મોટું જ સત્કર્મ થાય નાનું પણ નાનું નથી આપણે આખી સ્કૂલ ન બાંધી શકીએ એક વિદ્યાર્થીને તો ભણાવી શકીએ આપણે આખી હોસ્પિટલ ન બાંધી શકીએ એકનો ઇલાજ તો કરાવી શકીએ આપણે કઈ આખું ભોજનાલય ન ખોલી શકીએ બધા માટે આ નક્ષત્ર ન ખોલી શકીએ પણ મહિનામાં એક વાર કોઈ ભૂખ્યા ને જમાડી તો શકીએ ઘણી વાર લોકો બહુ મોટું વિચારી નાનું નાનું મૂકી દે લો એક માળાથી શું થાય આ મસ્ત સેવા કરવી એમ વિચારીને એક માળા મૂકી દે એટલે એટલું મોટું ન વિચારી લો કે તમારા હાથમાંથી નાનું નાનું છૂટી જાય પણ એક માળા કરતા હશો ને તો ક્યારેક અષ્ટયામ સેવા કરતા થશો પણ તમે પેલું એક માળા નાનું માંગીને મૂકી દેશો મિશ્રી ભોગ ધરવાથી શું થાય સખડી ભોગ ધરવા જોઈએ હવે નથી અનુકૂળતા તો મિશ્રી તો ધરો છો ને એટલે મિશ્રી ભોગ પણ રડતા રડતા નહીં ધરવું કાંઈ થતું નથી મિશ્રી ધરીએ ઠાકોરજી કે તું આ લઈ જા પાછી આવા દુઃખી ચિત્તે મારે નથી જોઈતી તારી મિશ્રી અરે મિશ્રી ધરો તો હસતા હસતા જો કેવો ભાગ્યશાળી છે મહાપ્રભુજીની કેવી કૃપા છે મારા જેવા જીવની ઠાકોરજી પ્રેમથી મિશ્રી આરોગ્ય મારું કેવું સેવા પૂર્ણ શ્રદ્ધાથી કરો પૂરું દિલ આપીને કરો ઉત્સાહ અને ઉમંગથી કરો તો ઠાકોરજીને પણ એ મિશ્રીમાં છપ્પન ભોગ સ્વાદ આવે આમ અંતકાલે જે ભાગવતજીને સાંભળી લે એનું ભગવાન લેવાય એને આવે જ્યાં ભાગવજીના મહત્વનું વર્ણન કરી રહ્યા હતા એટલામાં એક સભામાં એક આશ્ચર્ય થયું શનદ કથા કહી રહ્યા છે આખો પંડાલ ભરાયેલો છે નારદજી મુખ્ય યજમાન રૂપે આગળ બેઠા છે એટલામાં એક આશ્ચર્ય થયું કે યુવાન સ્ત્રી બે યુવાન પુરુષોની સાથે પ્રગટ થઈ ગઈ ભાગવત કથા બધા અંદર અંદર વાતો કરવા લાગ્યા આ સ્ત્રી કોણ છે આ બંને યુવાન પુરુષો કોણ છે અને જ્યારે અંદર અંદર ચર્ચા કરવા લાગ્યા ત્યારે શરતકુમારોએ કહ્યું શ્રોતાઓ ચિંતા ન કરો આ બીજું કોઈ નહીં આ ભાગવતના અર્થોમાંથી પ્રગટ થયેલા સ્વયં ભક્તિમહારાની અને જ્ઞાન અને વૈરાગ્ય બંને યુવાન પુત્રોની સાથે ભાગવતજીમાંથી પ્રગટ થયો જો કથા થઈ રહી છે ગંગાજીના કિનારે જ્ઞાન અને વૈરાગ્ય ભક્તિમહારાની સાથે છે યમુનાજીના કિનારે પણ કથા જે નિમિત્તે કરો ને એ નિમિત્ત સુધી કથા પહોંચી જાય છે એનો પ્રભાવ પહોંચી જાય અને યુવાન થઈ ગંગાજીના કિનારે જ્ઞાન વૈરાગ્યની સાથે ભક્તિ મારાની પ્રગટ થઈ ગયા પ્રશ્ન કર્યો છે કે મહારાજ આખો પંડાલ ભરાયેલો છે હું મારા બંને પુત્રોની સાથે બેસું ક્યાં જગ્યા તો બતાવ કથામાં કોઈ પાસ રાખ્યો છે તો હું બેસી જાઉં ઘણાને પાસ નું બહુ હોય અને વ્યવસ્થાનો એક ભાગ હોય પણ કથામાં જે આવે ને એ બધા પાસ જ છે એટલે કોઈ ફેલ થવાનું નથી એની ચિંતા ના કરતા પણ વ્યવસ્થાને આદર આપવો એ પણ જરૂરી હોય છે તમે બધા ખાસ છો પછી પાસ ભલે કથાનો પાસ હોય કે ન હોય અહિયાં પૂછ્યું અમે બેસીએ ક્યાં ત્યારે સનતકુમારોએ કહ્યું તમારા બેસવા માટે મેં એક જગ્યા શોધી રાખી છે કઈ જલ્દી બતાવો તો અમે બેસી જઈએ ત્યારે ભક્તિ મહારાની જ્ઞાન વૈરાગ્યની સાથે પ્રશ્ન કરે છે ત્યારે શનતકુમારોએ કહ્યું આ જે કોઈ કથા સાંભળવા આવ્યા છે એ બધાના હૃદયમાં જઈ એ ભક્તિ મહારાની જ્ઞાન વૈરાગ્યની સાથે આ બિરાજમાન થઈ જાય આપનું આ જ સ્થાન છે અને એટલા માટે જ્યાં ભાગવત કથા થાય એ શ્રોતાઓના હૃદયમાં ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની સાથે બિરાજમાન થઈ જતા હોય